તો ગાઈજ, આજે તમને કાલે ફાઉન્ડેશન વિશેની તમને માહિતી આપી હતી, તો આજે તમને એક બીજી માહિતી આપવાનો છું કે આપણે ફાઉન્ડેશન ટોટલી ભરાઈ ચૂક્યા છે અને પીસીસી પણ આપણે પહેલા કરી દીધો, એના પછી આપણે ફાઉન્ડેશન ભર્યું અને હવે આપણે એનું કરવાનું છે બેજ, બેજિંગ કરવાનું છે કે આપણા કોલમ છે તો કોલમની અંદર બેજ આવે છે, થેબા દેશી ભાષામાં કહેવાય. તો બેજ કરવા માટે કેવી રીતનું આપણે કોલમનું માપ અલગ અલગ છે. એક નવ ઇંચનો કોલમ છે, પછી એક ફૂટ બાય નવનો છે, એક નવ બાય નવનો છે અને એક પંદર બાય નવનો છે. ત્રણ વકલ છે આપણે કોલમની અંદર. તો એમાં ત્રણોમાં બેજ કઈ રીતે કરવા, એની હાઇટનું ફિટનેસ કેટલું રાખવું, પહોળાઈ કેટલી રાખવી, તો એ થિયરીમાં તમને સમજાવીશ. વિડીયોને એન્ડ સુધીમાં જોતા રહેજો. તમને ખાડાના અંદર ઉતરી અને હું સમજાવું કે કઈ રીતની ફિટનેસ રાખવી અને કઈ રીતનો બેજ બેજ ભરવો, તો આ રીતનું તમને થોડી માહિતી આપીશ. તો મિત્રો, આ આપણો કોલમ છે, આની રિંગ વાળીની છે બાર ઇંચની આપણે, તો કોલમ આવશે પંદર ઇંચનો અને ફિટનેસ આવશે પંદર ઇંચની, એટલે કે હવા ફૂટ. આપણે ફાઉન્ડેશન, તો આંતે ફાઉન્ડેશનની આપણે બેઝ આવે છે, તો બેઝની હાઈટ કેટલી રાખવી તો એ થોડા તમને સમજાવીશ. તો આ આપણે સવા ફૂટ છે, તો આની હાઈટ આપણે રાખવી સવા ફૂટ. આ સવા ફૂટ છે તો આની હાઈટ રાખવી આપણે સવા ફૂટ. તો અહીંયાથી આપણે પંદર ઇંચ માપી લીધું સવા ફૂટ. સવા ફૂટ માપીને અહીંયા આપણે બાંધી દેવાની છે વાયર. આપણે અહીંયાથી માપી દીધું પંદર ઇંચ, આ આપણો આવી ગયું પંદર ઇંચ કમ્પ્લીટલી. તો અહીંયા આપણે અહીં આ રીતના વાયર બાંધી દેવાનો છે. તો આપણે આ બંધાઈ ગયો વાયર, એને કરી દીધો ટાઈટ. અહીંયાથી જોઈ લો પંદર ઇંચ છે, પંદર ઇંચની ફિટનેસ છે. તો આ થઈ ગયો હવા ફૂટનો પિલ્લર ફાઇનલ. તો આને આપણે આ રીતના ફાઉન્ડેશન આનું રાખવાનું છે, બેજ રાખવાનો છે અઢાર ઇંચ અને આ બાજુ ત્રણ ત્રણ ઇંચ બે બાજુ છોડો, એટલે આ બાજુ રાખવાનો છે આપણે યા બાર ઇંચ. બાર ઇંચ તો કરવાનો, એનાથી આપણો જે એનો ઉપરનું પિલ્લર આવશે તો એ બેજના ઉપર પ્રોપર બેસી જાય. પછી આપણે બીજા કોલમ નવનો, તો એ નવ ઇંચનો કોલમ છે, પહોળાઈમાં નવ બાય નવ છે, તો એને આપણે એની ફિટનેસ રાખવાની છે નવ ઇંચ. અને એક છે આપણે ફૂટનો કે બાર ઇંચનો, તો બાર ઇંચનો છે એને આપણે હાઈટ રાખવાની છે ફિટનેસ બેજની બાર ઇંચ. તો આ રીતના આપણા કોલમ આર્કિટેક્ટ એન્જિનિયર ના નિયમ મુજબ આ રીતના આવે છે. પછી દેશી ભાષામાં તમે આગા પાછું રાખો છો તો એમાં માલ પણ વધારે જાય અને મજબૂતાઈ પણ તમને પૂરી ના મળે. અને આ જે આપણા આર્કિટેક્ટ ની થિયરી પ્રમાણે જ છે, તો આ રીતના આપણે બેજ રાખી માપી અને ભરવા તો આમાં કઈ ટાઈમ વધારે નથી થતો, કામ સારું થાય અને કામ એકદમ ઓફિશિયલી કામ થાય. આ રીતનું કામ કરવું. અને તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. અને ફેસબુકમાં અમારો પેજ છે Jay goga construction, તો તેને ફોલો જરૂરથી કરજો. અમુકને ખબર નથી હોતો કે બેજ એટલે શું, કારણ કે એ આપણા દેશી ભાષામાં થેબા કહેતા હોય છે. તો એ બેજ, એ બેજનો એના માટે કરીને આપણે તમને બેજ એક બતાવી દઉં કે ઉપરથી ફાઉન્ડેશન ટાઈપ પૂરું કરવું, તો આનાથી આપણે આને બેજ કહેવાય. તો આ રહ્યા બેજ છે, આ એનું વજન પકડી રાખે. નીચે ફાઉન્ડેશન, પેલા પીસીસી આવી જાય, એના પછી ફાઉન્ડેશન આવી જાય અને ફાઉન્ડેશન આવ્યા પછી આ આના ઉપર બેજ આવે છે આપણો. અને બેજ આવ્યા પછી હવે આપણો અહીંયાથી પિલર સ્ટાર્ટ થશે. અહીંયાથી આપણો પિલર જે પ્રોપર જે રીતે પિલર રાખવાનો હોય છે, સમજો કે આ સવા ફૂટનો પિલર છે, તો આ રહ્યો પિલર હાલ નીચે કેટલો ભરાશે? તો એ દોઢ ફૂટ ભરાશે. આ પંદર ઇંચ છે તો આ બાજુ દોઢ ભરાશે, દોઢ બાય ફૂટ ભરાશે. આપણો પંદર બાય નવ નો કોલમ છે, તો આરવા એનો પિલર નીચેથી ભરાશે ત્રણ કે ચાર ફૂટ જેટલો. આટલો પ્લેન લેવલ સુધી આ રીતે ભરાશે આપણે દોઢ બાય એક ફૂટનો. અને આના ઉપર પ્રોપરલી જે તમારી સાઈઝ હોય છે એ ભરવાની હોય છે. તો આ રીતનું કામ કરવું. તો જો જો આપણે જાતે જ પોતે કામ રહી કરી રહ્યા છે, જાતે કામ કરવું પડે. તો અત્યારે આપણા બેજ ભરવાના ચાલુ છે. તો આપણે બેજ ભરી રહ્યા છે. તો બેજનો માલ જુઓ, માલની ક્વોન્ટિટી. આપણો પિલરનો બેજ ભરવાનો ચાલુ છે. તો આ રીતનો ટાઈટ માલ વાપરવાનો હોય છે, કારણ કે બેજમાં કોસાઈ કરવી પડે, તો કોસાઈ માટે કરીને ટાઈટ માલ રાખવો પડે અંદર, નહીં તો ફેદાઈ જાય. જાતે મજૂરી થોડી કરવી પડે, કારણ કે મજૂરી કરો તો તમારું શરીર પણ સારું રહે અને વ્યવસ્થિત રીતે તમને આળસ ના આવે. એટલે થોડું જાતે પણ કામ કરવું જરૂરી છે. તો તો તમને પણ કહું છું કે જેટલું તમારાથી થાય એટલું જાતે કામ કરવું, તો મજૂરી પણ તમારી સારી બચત થાય.